અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામી સમર્થ. અક્કલકોટના સ્વામી સ્વામી સમર્થ એમણે જીવન દરમિયાન જે અલૌકિક લીલાઓ કરી હતી તેને આપણે આ પ્રવચન શૃંખલામાં શ્રવણ કરી રહ્યા છે. અવધૂત લીલા એ પુસ્તક છે અને એના પ્રકાશક અને સંયોજક નર્મદા શંકર નૌતમલાલ મહેતા છે. માધવ શાસ્ત્રી ઉપર સ્વામીજીની કૃપા અને અનુકંપા એ વિશે આપણે શ્રવણ કરીશું. તો આપણે જાણીએ છીએ કે સ્ત્રી ગૃહ જીવનનું આભૂષણ છે અને સંસારમાં સુખ અને આનંદનો અપ્રતિમ ઝરો છે. સ્ત્રી વિનાનું ગૃહ જીવનને સ્મશાન સમૂહ ભીષણ બનાવી મૂકે છે. જ્યારે પરમેશ્વરે પણ સૃષ્ટિની રચના કરી તો તેમાં પુરુષ અને સ્ત્રી આ બંને પરિબળોને એમણે ઉત્પન્ન કર્યા અને એના થકી સમગ્ર સૃષ્ટિ સુચારુ રૂપે ચાલી રહી છે. તો શિરપુરના જે માધવ શાસ્ત્રી હતા તેમના પત્ની ગુજરી ગયા અને ત્યારે તેમને આવો જ કપરો અનુભવ થયો છે. તેમના જીવનમાંથી આનંદ ઉડી ગયો અને ઊંડી નિરાશામાં ગમગીન દિવસો તેઓ પસાર કરવા લાગ્યા છે. તેમના ચહેરા પરનું તેજ હણાઈ ગયું અને થોડાક દિવસમાં તો તેમનું શરીર પણ જીર્ણ થઈ ગયું. આખું જગત ખાવા જાતું હોય તેવું અને દુઃખ તેમજ નિરાશાથી ભરપૂર હોય તેમ તેમને જણાવવા લાગ્યું છે. તો સંસારમાં તેમને કાંઈ પણ રસ રહ્યો નહીં અને ક્ષણભર તો તેઓ સંસાર છોડી નાસી જવાનો વિચાર તેમના મનમાં ઝબકી ગયો છે. પરંતુ સંસાર ત્યાગથી તેમને સાંત્વન પ્રાપ્ત નહીં થાય તેમ વિચાર કરતા તેમને જણાવ્યું છે અને તેમના હૃદયના ઊંડા આઘાતને રૂઝવી શાંતિ અને સ્વાસ્થ્ય આપે એવું કોઈ સાધન તેમને ન સાંપડ્યું અને આવી દુઃખમય સ્થિતિમાં તેમણે ઘણા દિવસો પસાર કર્યા છે. તો અક્કલકોટ સ્વામીના પ્રભાવની વાર્તા દેશ વિદેશમાં પ્રસરેલી હતી. અનેક લોકો અર્થ પ્રાપ્તિ, પુત્ર પ્રાપ્તિ અને સંકટ નિવારણ તેમજ આત્મશાંતિ માટે તેમની પાસે જતા હતા. તેમની પાસે જતા સૌને ઈષ્ટ વસ્તુ મળી રહેતી હતી. કોઈ નિરાશ પાછો ફર્યો હોય એવો દાખલો ન હતો. તો આ પ્રભાવશાળી દિવ્ય પુરુષનો વૃત્તાંત માધવ શાસ્ત્રીને કાને પડ્યો છે કે તુરંત તેમણે તેમની પાસે જવાનો નિર્ણય કર્યો છે. તો અક્કલકોટ પહોંચી સ્વામીજીને પ્રણિપાત કરી બળબળતે હૃદયે તેમણે પોતાની વિધુરતાની, સંતાનહીનતાની અને માથે ઝઝૂમી રહેલા દેવાના ભારની અને પોતાના જીવનને ઘેરી વળેલી ઘોર નિરાશાની કરુણ કથની કહી છે અને છેવટે પ્રાર્થના કરી કે હે સ્વામીજી, કાં તો મારું મૃત્યુ વહેલું આણી આ આપત્તિઓમાંથી મને છોડાવો, અથવા તો હે દયાનિધિ, તમારી અખૂટ કરુણા મારા ઉપર વર્ષાવી આ વિકટ પરિસ્થિતિમાંથી મને તમે ઉગારી લ્યો. માનવ જીવનમાં સંત કૃપા શું ન કરી શકે? હે મહાસંત, તમે મારા ઉપર દયા કરો, દયા કરો. આમ કહેતા માધવ શાસ્ત્રી રડી પડ્યા છે અને એમની આંખોમાંથી અશ્રુઓ વહેવા લાગ્યા છે. સ્વામીજીએ સ્નેહ અને મમતાથી નીતરતો પોતાનો આજાનુબાહુ કર શાસ્ત્રીજી ઉપર ફેરવ્યો છે અને તેમના દેહમાં કોઈ અવનવી શાંતિ, ધીરજ અને શક્તિ વીજળીના પ્રવાહ પેઠે પ્રવેશતા તેમને જણાય છે.
શાસ્ત્રીજી સ્વસ્થ બની ગયા અને તેમના ચહેરા ઉપર ઉલ્લાસ પ્રસરી રહ્યો. સ્વામીજીએ મંદસ્મિત કરી સંક્ષિપ્ત ભાષામાં આજ્ઞા કરી કે શાસ્ત્રીજી, અહીંથી સીધે સીધા તમે શિરપુર ગામ પહોંચી જાઓ, જેના સ્પર્શ માત્રથી પોતાના દેહમાં દિવ્ય ચેતનનો અદ્ભુત પ્રવેશ પોતે અનુભવ્યો, તો તેના વચનને શાસ્ત્રીજીએ શિરોવંદ્ય ગણ્યા છે અને તર્કજાળમાં પડ્યા નહીં, બુદ્ધિવાદને દૂર રાખ્યો અને તુરત જ શિરપુર ગામ જવા માટે નીકળી પડ્યા છે. શિરોળ ગામનો સાયંકાળ ચારે તરફથી રંગભરી છાયાઓ ઢાળતો હતો અને હરિદત્ત શાસ્ત્રીની બંને કન્યાઓના આજે લગ્ન હતા. તો ઇન્દ્રધનુષમાં વસ્ત્રો પહેરી સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી, વિનોદ અને ઉલ્લાસમાં મગ્ન બની રહી હતી. નાનું ગામ અને બે લગ્ન એટલે આખા ગામમાં ઘેર ઘેર આનંદના મોજા ઉછળી રહ્યા હતા. દૂરથી મંગળ નિનાદો સંભળાયા છે અને ગાડામાં બંને જાન ચાલી આવતી હોય એમ સૂક્ષ્મ દ્રષ્ટિવાળા અનુભવીએ પારખ્યું છે. સ્ત્રી પુરુષોએ સામૈયાની તૈયારી કરી અને એક મંડળ જાનને સત્કાર કરવા આગળ જતી છે. હરિદત્ત શાસ્ત્રીને ત્યાં લક્ષ્મીની છોડો હતી અને આખા ગામને આજે ભોજનનું આમંત્રણ હતું. એટલે ગામમાં ક્યાંય પોતાના ઘેર ચૂલો સળગાવવાનો નહીં, બધાએ જ આ લગ્ન જમણવારમાં આવવાનું એવું આમંત્રણ હતું. જાનના સમાચાર પ્રસરતા ચારે તરફ કલ્લોલનું વાતાવરણ જામી ગયું. હરિદત્ત શાસ્ત્રી મકાનને ઓટલે આનંદમાં બેઠા હતા. જનસમૂહ તેમની આસપાસ ભેગો થયો હતો અને ત્યાં જાનને તેડવા ગયેલ મંડળમાંથી બે વૃદ્ધ પાછા ફર્યા છે અને ગંભીર ચહેરે હરિદત્ત શાસ્ત્રીને સમાચાર આપ્યા કે નાની બહેનની જાન આવી છે, પણ મોટી બહેનની જાનમાંથી વરરાજા હું પરણવા માંગતો નથી એમ કહીને જાનમાંથી નાસી છૂટ્યા છે, એટલે જાન પાછી વળી ગઈ છે. તો આ લગ્નના ઉત્સાહમાં આ એક મોટું વિઘ્ન આવ્યું છે અને સૌના ચહેરા ઉપર ઉલ્લાસને બદલે નિરાશાની શ્યામ છાયા પ્રસરી ગઈ છે. હરિદત્ત શાસ્ત્રી શોકથી ઘડીભર દિગ્મૂઢ બની ગયા અને સ્ત્રીઓના આનંદ ગીતો પણ શમી ગયા છે અને વૃદ્ધો હવે શું કરવું તેના વિચારમાં ગૂંચવાઈ ગયા છે. રિવાજ પ્રમાણે જો મોટી બહેન અપરિણિત રાખી નાની બહેનને જો આપણે પરણાવીએ, પરણાવાય નહીં, અને નાની બહેનની જે તો આવી હતી, તો આ કોયડો સૌને મૂંઝવવા લાગ્યો છે. શૂન્ય મુખે સૌ એક એકની સામું જોતા હતા અને કોમળ હૃદયના હરિદત્ત શાસ્ત્રીની આંખોમાંથી તો બે આંસુ પણ સરી પડ્યા છે કે બંને કન્યાઓના લગ્ન લેવાના અને એમાં જો નાની કન્યાનું થઈ જાય તો પછી મોટી કન્યાનું પાછળથી રહી જાય. તો એક વૃદ્ધ બોલી ઉઠ્યા છે કે હવે આનો કઈ તોડ કાઢવો પડશે જ નહીં, પરંતુ તોડ કેમ કાઢવો તેની સૂચના કોઈ પણ કરી શક્યું નહીં. 5-10 મિનિટ સૌએ સુમસામ અવસ્થામાં કાઢી છે અને સૌ મૂંઝાયા હતા કે શું કરવું અને શું ન કરવું, પણ એની કંઈ પણ ગમ પડી નહીં. એટલામાં બરાબર આ જ મંડળ વચ્ચે મુસાફરીથી સહેજ ધૂલી ધૂસર ગાત્ર એટલે ધૂળથી ખરડાયેલા શરીરવાળા માધવ શાસ્ત્રી ત્યાં આવી પહોંચ્યા છે. એમને અક્કલકોટ સ્વામીનો આદેશ હતો, આથી તેઓ અહીં આવ્યા છે. ગોરખ સમય નજીક હતો અને લગ્નનો મંગળકાળ વીતી જાય તેની ગમગીની વધારે અને વધારે પથરાતી હતી. ત્યાં માધવ શાસ્ત્રીને નિહાળી હરિદત્ત શાસ્ત્રીના ચહેરા ઉપર ઉલ્લાસનો એક વિચિત્ર ઝબકારો ચમકી ગયો. કોઈ અદ્ભુત રીતે આ કોયડાનો નિચોડ સૂઝી ગયો હોય તેમ સૌએ કલ્પી લીધું છે. હર્ષભર્યા હરિદત્ત શાસ્ત્રીએ માધવ શાસ્ત્રીને પોતાની પાસે બેસાડી દીધા અને સૌ સાંભળે તેમ તેઓ મોટેથી બોલી ઉઠ્યા છે.
માધવ શાસ્ત્રી, તમે કેટલાક વખતથી વિધુર છો એ હું જાણું છું અને આપણા કુટુંબ વચ્ચે જૂના વખતથી સંબંધ ચાલતો આવે છે. મારી મોટી દીકરી હું તમારી વેરે પરણાવવા માંગુ છું અને લગ્ન હમણાં જ કરવાના છે. કહો, તમને કબૂલ છે ને? અને માધવ શાસ્ત્રી તો આભા જ બની ગયા. બે હાથ નમન કરી માથું નવાવી તેમની માગણીને તેમણે અનુમોદન આપ્યું અને તેમના મુખમાંથી ઉદ્ગારો સરી પડ્યા કે ઓ દયાળુ સ્વામી, હે અક્કલકોટના સ્વામી. આ ઉદ્ગારોનો અર્થ પહેલા તો કોઈ સમજ્યા નહીં અને હરિદત્ત શાસ્ત્રીને એક તો પુત્ર ન હતો, ધન તેમની પાસે પુષ્કળ હતું અને તે આ બંને પુત્રીઓને જ આપવાનું હતું. માધવ શાસ્ત્રી એક ક્ષણમાં સમજી ગયા કે અક્કલકોટના સ્વામીની કૃપા પ્રસાદથી તેમને પત્ની અને ધન બંને એક સાથે જ પ્રાપ્ત થઈ ગયા છે. આનંદ મંગળથી બંનેના લગ્ન થઈ ગયા અને પછી માધવ શાસ્ત્રીએ ફરીવાર ઓ દયાળુ અક્કલકોટના સ્વામી એમ કહી જ્યારે ભૂમિ ઉપર પ્રણિપાત કર્યો ત્યારે આસપાસના લોકોએ તેનું કારણ તેમને પૂછ્યું છે. તો ચાંદનીના શુભ અજવાળામાં શિરોળના બધા લોકો સમક્ષ માધવ શાસ્ત્રીએ પોતાની બધી કથની કહી છે અને શ્રી અક્કલકોટ સ્વામીના પ્રભાવની અનેક ચમત્કારની આવી અદ્ભુત કથા વિગતવાર સાંભળી લોકો ભક્તિભાવથી સ્વામીજીનો જયઘોષ કરવા લાગ્યા છે. આ માધવ શાસ્ત્રીએ ઉત્તમ પ્રકારની સંસ્કૃત કવિતામાં સ્વામીજીનું ચરિત્ર લખ્યું છે અને આ ચરિત્ર વાંચી અનેક લોકોના હૃદય ભાવનાઓથી ભીંજાઈ જાય છે અને વિશુદ્ધિ અને પવિત્રના પંથે તેઓ પડે છે. તો અક્કલકોટના સ્વામી મહારાજ તો તેઓ લોકોને વૈરાગ્યના રસ્તે પણ લઈ જતા હતા અને કોઈનો સંસાર સુખી થાય તો તેના માટે પણ તેમના આશીર્વાદ પર્યાપ્ત રહેતા હતા. તો અનેક સંતોના જીવન ચરિત્રમાં આપણે જોઈએ છે કે તેમણે પણ અનેક ભક્તોના લગ્ન કરાવી પણ આપ્યા છે.
શ્રી ગોંદવલેકર મહારાજ હતા અને તેમના પણ અનેક ભક્તો હતા. પ્રખર તેઓ રામ ભક્ત હતા અને નામસ્મરણની ઉપાસનાનો તેઓ હંમેશા ઉપદેશ આપતા હતા. એમના એક ભક્ત હતા અને એમનું લગ્ન હતું અને સામે પક્ષે બે કન્યાઓ હતી. એક કન્યા ઉજળી હતી અને એક કન્યા શ્યામ કલરની હતી. અને લગ્નના સમયે જ એમનો જે ભક્ત હતો, તો આમ તો એનું લગ્ન એ ઉજળી કન્યા સાથે થવાનું હતું, પરંતુ એકી સાથે બે મોયરામાં એમને ઊભા કરવામાં આવ્યા. તો છેલ્લી ઘડીએ ગોંદવલેકર મહારાજે એમનો જે ભક્ત હતો એને શ્યામ કન્યા સામે ઊભી રાખવામાં આવ્યો અને બંનેના લગ્ન થઈ ગયા પછી ખબર પડી કે આ તો અદલા બદલી થઈ છે. તો પ્રથમ દ્રષ્ટિએ તો એમના ભક્તને થયું, અરે આ શું થઈ ગયું, જે ઉજળી વાનની કન્યા હતી એને બદલે શ્યામ વર્ણની કન્યા સાથે લગ્ન થઈ ગયા, પણ સૂર્યચંદ્ર સાક્ષી અને બ્રાહ્મણની સાક્ષીએ લગ્ન થઈ ગયા. એમને તો બધાએ સ્વીકાર્યા અને થોડાક સમય પછી જોવામાં આવ્યું કે જે ઉજળી વર્ણની કન્યા હતી તો એનો પતિ ગુજરી ગયો, તો અને એ વિધવા બની. તો આવો કંઈક કુયોગ હશે. આથી ગોંદવલેકર મહારાજે એમના ભક્તને ઉજળીવાનની કન્યાને બદલે શ્યામ વર્ણની કન્યા સાથે પરણાવી અને એનું જીવન સફળ બનાવ્યું છે. નારેશ્વર નિવાસી પૂજ્ય શ્રી રંગોદૂત મહારાજ તેઓ વૈરાગ્યમય જીવન જીવતા હતા, પરંતુ જે સંસારી લોકોને જે તેમના ઋણાનુબંધો હોય છે અને જે ઋણાનુબંધો થકી તેઓ સંસાર સાગર તરવાનું અને આધ્યાત્મની ટોચે પહોંચવાનું, તો એમાં પણ એક પત્ની એની જરૂરિયાત હોય છે. તો નારેશ્વરના શ્રી રંગદૂત મહારાજના એક ઇન્દ્રવદન શાહ નામના જૈન ભક્ત હતા અને એમની પ્રથમ પત્નીનું નિધન થયું. આથી રંગદૂત મહારાજ તેમને સલાહ આપતા હતા કે તારે લગ્ન કરી લેવા જોઈએ.
તો એ વખતે ઇન્દ્રવદન શાહ બેંકમાં આમ તો નોકરી કરતા હતા અને એમને થયું કે એમણે રંગઅવધૂત મહારાજને ચેલેન્જ ફેંકી કે તમે મારા માટે છોકરી ખોઈ લાવો તો હું તેની સાથે લગ્ન કરું. અને જંગલમાં બિરાજમાન રંગઅવધૂત મહારાજ એ વળી ક્યાં છોકરી ખોલવા જાય, તો એ વિચારથી રંગઅવધૂત મહારાજે પણ સસ્મિત વદને એ એમની ચેલેન્જ સ્વીકારી છે અને એમણે મુંબઈની એક કન્યા નક્કી કરી અને ઇન્દ્રવદન શાહ સાથે એમને પરણાવી અને ઇન્દ્રવદન શાહનું જીવન પણ એ ભક્તિમય એ રીતથી આગળ વધ્યું છે. તો ઘણા કિસ્સાઓમાં લગ્ન માટે પણ આવા સંત પુરુષો અથવા દેવતાઓ એ કારણભૂત હોય છે. પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજના પિતાશ્રી જે વિઠ્ઠલ પંત હતા, તો એમના પણ પ્રથમ પત્નીનું નિધન થયું અને તેઓ પંઢરપુરમાં તપસ્યા કરવા ગયા. ત્યારે તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને વિઠ્ઠલ ભગવાને એમને કહ્યું કે તું હવે ફરી પાછો ગૃહસ્થાશ્રમ સ્વીકાર કર અને તું દેવળે ગામ પાછો જા અને પાલી ગામમાં મોઘે કુટુંબમાં જે કાશી નામની કન્યા છે એની સાથે તું પાણી ગ્રહણ કર, મારે તારા કુટુંબમાં અવતાર ધારણ કરવાનો છે. અને એ રીતથી વિઠ્ઠલ પંત પંઢરપુરથી દેવળે ગામમાં પાછા આવ્યા અને કાશી નામની જે કન્યા હતી મોઘે કુટુંબમાં તેમની સાથે લગ્ન થયા અને તેમના ગૃહસ્થ જીવનમાં તેઓ ગોધરામાં વિઠ્ઠલ મંદિરમાં સેવાર્થે આવ્યા અને રંગઅવધૂત મહારાજનો એમણે ત્યાં પ્રાગટ્ય થયું છે એમના કુટુંબમાં અને એમણે પણ પ્રખર તપશ્ચર્યા કરીને જે દત્ત ભક્તિનો ફેલાવો સમગ્ર ગુજરાત અને ભારત અને વિદેશમાં પણ કર્યો, તો એ પણ આપણે જોયું છે. તો આ પ્રવચનમાં આટલું જ અને શ્રી અક્કલકોટ સ્વામીની બીજી અનેક દિવ્ય લીલાઓ આપણે ક્રમશઃ શ્રવણ કરીશું. જય જય સ્વામી સમર્થ.